નમસ્કાર, ડિજિટલ ગુજરાત વેબસાઇટ પર scholarship પોર્ટલમાં લોગિન કરવા માટે પાસવર્ડ ભૂલી ગયા છો અથવા તો લોગિન કરવામાં કોઈ મુશ્કેલી પડી રહી છે, તો નવો પાસવર્ડ કેવી રીતે સેટ કરવો તેનું સોલ્યુશન આ વિડીયોની અંદર મળી જશે. સર્વપ્રથમ તમારા મોબાઈલ કે કમ્પ્યુટરના બ્રાઉઝરમાં ડિજિટલ ગુજરાત લખશો એટલે ડિજિટલ ગુજરાતની લિંક જોવા મળશે. તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. અહીં તમે જોઈ શકો છો, સ્કૂલ ઇન્સ્ટિટ્યુશન લોગિન લખેલ છે, તેના પર ક્લિક કરવાનું છે. અહીં લોગિન બટનની નીચે ફોરગેટ પાસવર્ડ ક્લિક here લખેલ છે, ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. અહીં યુઝરનેમ લખેલ છે, ત્યાં શાળાનો ડાયસ કોડ લખી કેપ્ચા કોડ એન્ટર કરી લેવો. ત્યારબાદ તેની નીચે નેક્સ્ટ બટન છે, તેને ક્લિક કરવાનું રહેશે એટલે આચાર્યશ્રીના મોબાઈલમાં વેરિફિકેશન કોડ આવશે, જેને વેરિફિકેશન કોડ લખેલ છે ત્યાં લખી દેવો અને બાજુમાં નેક્સ્ટ બટન ક્લિક કરવું એટલે એન્ટર ન્યૂ પાસવર્ડ અને રી એન્ટર ન્યૂ પાસવર્ડ એવું લખેલું તમને જોવા મળશે. નવો પાસવર્ડ લખી દેવો અને નીચે પણ એ જ પાસવર્ડને લખી દેવાનો રહેશે. આટલું થઈ ગયા બાદ સેટ પાસવર્ડ લખેલ છે તે બટન પર ક્લિક કરશો એટલે તમારો ડિજિટલ ગુજરાતનો પાસવર્ડ સેટ થઈ જશે.